મિત્રો, વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં એક 9 વર્ષનું બાળક પતંગ પકડવા ગયું હતું. ત્યારબાદ થોડો સમય વીત્યો હોવા છતાં પણ આ બાળક ઘરે પાછું આવ્યું ન હતું. ત્યારબાદ લગભગ 18 કલાક શોધખોળ બાદ નજીકના તળાવ પાસેથી આ બાળકના ચંપલ મળી આવ્યા હતા. મિત્રો, આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ બાળક રોનક દેવી પૂજકના ફુવાએ જણાવ્યું હતું કે પ્રહલાદભાઈ સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઇલોરા પાર્ક પાસે ફ્રૂટનો ધંધો કરે છે. તેમનો દીકરો રોનક ગઈકાલે સાંજે 5:30 વાગે પતંગની લાલચમાં સુભાનપુરા વિસ્તારમાં ફ્રૂટની લારી પરથી નીકળી ગયો હતો અને દોડતો સુભાનપુરા પાસે આવેલ તળાવ પાસે પહોંચી ગયો હતો. બીજી તરફ આ ઘટનાથી પરિવાર અજાણ હતો, જેથી અમે લોકોએ તેને આસપાસના વિસ્તારમાં ખૂબ શોધ્યો હતો. આખો ગોરવા વિસ્તાર ખૂંદી વળ્યા હતા. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સગા સંબંધીઓને ત્યાં અને બગીચામાં અમે શોધખોળ કરી હતી. અમે 10 કિલોમીટર વિસ્તારમાં તેને શોધવા છતાં તે મળ્યો ન હતો, જેથી અમે છેવટે ગોરવા પોલીસ સ્ટેશનમાં બાળક મિસિંગની ફરિયાદ કરી હતી. આ દરમિયાન અમને સુભાનપુરા તળાવ પાસે બાળકનું એક ચંપલ મળી આવ્યું હતું, જેના આધારે તેની શોધખોળ શરૂ કરી હતી અને આ દરમિયાન ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી અને રાત્રે 12:30 વાગ્યા સુધી ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ કરી હતી. જોકે બાળકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તેઓએ જણાવ્યું હતું કે અમે આખી રાત જાગ્યા હતા અને બાળકની શોધખોળ કરી હતી. ત્યારબાદ આજે સવારે 7 વાગે ફરીથી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન આજે સવારે 11:30 વાગે કાદવમાં ફસાયેલા બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. તેઓએ કહ્યું હતું કે બાળક પતંગ પકડવાની લાલચમાં ત્યાં ગયું હશે અને લપસીને તળાવમાં પડી ગયું હતું. બાળકે બચવાનો પ્રયાસ કર્યો હશે, પરંતુ તે બચી શક્યું નહીં. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.